આ ધરતી પર એક ડગલું ભરી એટલે એના બલિદાન બોલતા હોય છે. ગોહિલવાડની ધરતી ઉપર જાય સાલ 1848મી સાલ, ટૂંકમાં તમને વાત કરી દઉં સમયની મર્યાદામાં હાલી. ભાવનગરના ભોપાલ એટલે કે આતાભાઈ ને આતાભાઈની જ્યારે એમ કહેવાય કે ચિત્તલની સામે ડાયરો લડાઈ હાલે છે, આખું ગોહિલવાડ આતાભાઈની હારે છે. પણ એક મહિનો જાય, 2 મહિના જાય, 4 મહિના જાય, 6-6 મહિનાના દિવસ ઉગી અને આથમી ગયા, છતાંય ચિતલની સામે જે લડાઈ હાલે છે એ ઘેરાનો અંત નથી આવતો. ચિતલના ગઢની રાંગની માથે એમ કહેવાય કે જે તોપુ છે, તોપુના જે ગોળા છે એ આતાભાઈને નીંદર નથી લેવા દેતા, આતાભાઈને થકવાડી દીધા છે. ત્યારે આતાભાઈ નિરાશ થઈ અને કચેરીની માલિકો આવી અને ભર કચેરીમાં અડીખમ બધા ડાયરાને એમ કે છે, છે કોઈ બે માથાળો છે કોઈ કે ફણીધરની હામાં કોઈ ફૂફાડા કરે એવો કે દુશ્મનોની તોપુના કાનમાં ખીલા ધરબી આવે એવો છે કોઈ મરદા મરદ પુરુષ? બાજરાનું ડુંડું એમ કેમ કહેવાય કે આમ નમી જાય એમ કચેરીની માલિકો રીતે હવના માથા નીચા થઈ ગયા હતા. ટૂંકમાં તમને વાત કરું છું, ત્યારે કચેરીના આગા એક ખૂણામાંથી એક ઊંચો હાથ થયો અને પડકારો કરીને કીધું તું કે બાપુ મૂંઝાતા નહીં, મૂંઝાતા નહીં બાપુ, હજી તમારી રયત જાગે છે. ભલામણા અમારો બાપ ઉપાધિમાં હોય, અમારો રાજા ઉપાધિમાં હોય, એને રયતથી કાંઈ ન થાય તો બાપુ અમારામાં કંઈક ફેર પીડો કહેવાય. હા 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 બાપુ, અને બીજી વાત મારી સાંભળી લ્યો તમે, દુશ્મનોની તોપુના કાનમાં ખીલા ધરબવાનું આજ બીડું હું હાથમાં લઉં છું બાપુ, હું જાય દુશ્મનોની તોપુના કાનમાં ખીલા ધરબવા માટે. હા હા, મળી ગયો, મળી ગયો, મને નવલખો પુરુષ મળી ગયો, મને સુરવીર યોદ્ધા મળી ગયો હો બાપ. યુવાન ઓરો આવ્યો, ઓરો આવ્યો મારા બાપ, ઓરો આવ્યો તું. આતાભાઈ યુવાનને ઓરો બોલાવી સૌરાષ્ટ્રની રસધારમાં આ વાતનો આખો ઉલ્લેખ છે. એ યુવાનને ઓરો બોલાવી, બાજુમાં બોલાવી, એને એમ કીધું કે તું એકલો જાય? કે હા બાપુ. પણ તારી ઉંમર તો જો બાપુ, મરદની ઉંમર ન જોવાની હોય, નાનો હોય કે મોટો હોય, રણ મેદાનની માલિકો બીજાની માટે, ભારત વર્ષની માટે, આપણી ગવતરીની માટે, આપણી આબરૂની માટે લડવા માટે નીકળી જાય બાપુ. તારું નામ બાપુ? મારું નામ જાદવ ડાંગર હો. હા હા હા, તારી જ્ઞાતિ, તારી જાત બાપુ આયરનો દીકરો છું. તારું ગામ બાપુ મારું ગામ લંગાળું. ફરી કહે છે કે તું એકલો જાય? અરે બાપુ, આયરનો દીકરો કોઈ દી એકલો ન હોય બાપ. આયરની તેગે ને દેખે તો અમારો દ્વારકા વાળો કાળિયો ઠાકર ભલા માણા ભેળો જ હોય બાપુ. આયરનો દીકરો એકલો ન જાય કોઈ દી હો.
હા, હું ઈ પ્રસંગ છે, હું વાતું છે, હું બલિદાન છે. બાપુ હવે તો મને હાથમાં બીડું આપો, કારણ કે હવે તો મારો હરી કરે તે ખરી. બાપુ લાવો બીડું, મારે દુશ્મનોની તોપુના કાનમાં ખીલા ધરપ આવા છે. હો ભલા, આજે સમર્પણ, આજે બલિદાન. અને યદુકુળ ભૂષણ ચંદ્રવન શિરોમણી કાળિયા ઠાકોર ઉપર આજે આયર ડાયરાને કાયમિકના માટે ભરવો છે ને, એ ભરોહાએ દુનિયાની માલિકો જીવાડી દીધા છે. સાહેબ, જે શક્તિ હોય છે શ્રદ્ધામાં, એ શંકામાં નથી હોતી. જે ભરોહો, જે વિશ્વાસ, જે શ્રદ્ધા હોય એ એકેય વસ્તુમાં એ તાકાત, એ શક્તિ નથી હોતી. ડાયરો દળ વાદળા જો દળ દળ વાદળા દેગ ગટા કાળા કાળા વકરાળા વાદળા કરાળ તતો હઠાળા ભજમાં હોય લટિયાળા હોય અતિ પટાળા રો આયુ યાડો રામચંદ્ર પા ચંદ્ર પા. દળ વાદળા જો દળ દળ વાદળા દેગ ગટા કાળા કાળા વકરાળા વાદળા કરાળ તાતો હઠાળા ભજમાં હોય લટિયાળા હોય અતિ પટાળા રો આયુ યાડો રામચંદ્ર પા રામચંદ્ર પા. હાહાકાર મચેરી રે તેરી હી અપાર છૂટ ધૂટુ મુંડુ રડ રોગ દેતારા સધીર તાતો વાર વાર ફર જોતા ગદા યન પાર વદ ધદ કારો હવે ધરા રગતા સતી. દળ વાદળા જો દળ દળ વાદળા જંગ ગાળા ગાળા વગરાળા વાદળા કરાળ નન હઠાળા બજમાં હોય લટિયાળા હોય અતિ પટાળા રૂ આયુ યાડો રામચંદ્ર પા રામચંદ્ર પા. દળા વાદળા જો દળા દળા વાદળા જંગ ગાળા ગાળા વગરાળા વાદળા કરાળ નન હઠાળા બજમાં હોય લટિયાળા હોય અતિ પટાળા રૂ હાયુ યાડો રામચંદ્ર પા રામચંદ્ર પા. હાહાકાર મચેરી રે તેરી હી પાર ટૂટે ટુંડ મુંડુ રડ રોગ દે તરા સતીર વાર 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 જોતા ગદા યન પાર વદ ધદ કારો હવે ધરા રગતા સતીર સતીર. કોપી રઘુનાથજીએ કોદડા ઉઠાઈ અસુર કદસ છે જે ઉડાડા જકે વેરિયા વેદરી તણા જાનકી બચાઈ લેના વિભીષણ દૈયા રાજ રાખી આવે વે રાખી આવે વે. સાયર કો સોસુ ડારુ મેરુ કો ઉખારી ડારુ ધરા તલ ચીર ડારુ ભૂમિ પલટાઉ ના. અરે કાલ નકા મુદ કાંતિ કૃતાંશ યુદ્ધ કર દંડ કો સુરાઈ જાય લખન જીવાઉ ના. અરે ભ્રમર કો બેડ દારૂ યમી સેન માર ડારુ રામ કી દુહાઈ આજ અમૃત મેં લાવું ના. અરે નારાયણ ભનંતો ભયો ક્રોધ વંદ કપિરાજ ઔષધિ ન લાવું તો મેં રામ દૂત કાવ ના. પ્રભુ એકવાર હુકમ કરો, એકવાર આજ્ઞા કરો, કાળના જડબા ફાડી હિમાલયના ખોબડાને શીરી ઔષધિ ન લાવું તો અંજલિ પુત્ર પવન પુત્ર દાદો હનુમાન નો કહેવાય. હો ભલા માણસ, આ હું વર્ણન છે.
દળ વાદળા જો દળા દળા વાદળા જગ કટા કાળા કાળા બકરાળા વાદળા કરાળ તત હઠાળા ભજમાં હોય લટિયાળા હોય અતિ પટાળા રો આયુ યાડો રામચંદ્ર પા. હાહાકાર મચરીને તેને હિય પાર જુડ તુન ગુણ રણ ડોંગ દર દેર નન વાર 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 જો દગદયન પાર વદ ધત કરો હબ ધર રગ દસટી તહંગ નગાર બંગ દાલના પ્રહાણ તન માર તીર દાર હંદ દક મારતન ધમક મમલ નારા ખાપરો દમલ હુંગે અંગ ગ્યાર જગ ખાંડ ચમક યખા ભમક દણના તોરી હણના લાગે ભમક દણના તોરી હણના બાળક બુકા ગણના કાયદ દત્ત દાપતા કણીડ દતો ફણના પનંગ યાગ જંત્ર ધણના ફટી રણના રવેચી બેણી રાબા હંદીરી બેણી રાબા હંદીરી. છેલ્લા એક સપાકરાની યાદી કરાવીને પછી મારી વાણીને હું વિરામ આપું. આ બાજુ જયારે એમ કહેવાય કે કાયમિકના માટે હું ડાયરામાં બોલું છું, આ બાજુ એમ કહેવાય કે અમદાવાદના પાદરમાં જયારે ડાયરો સુલતાન બેઠેલો ને સુલતાનના કાન કોઈ ફીકક પાછા સલામત, તે તો આખા હોરઠ દેશને કટે કર્યો. મોટા મોટા હાકમો તારા તખતના પાયે મુગટ ઝુકાવે, પણ તારી પાતશાહીને અવગણનારો એક પુરુષ હજી જીવે છે. તો કે કોણ છે બે માથાળો મારી પાતશાહીને અવગણે? તો કે નાની એવી હાથ ગામડીનો ધણી છે, ગામ છે એનું આંબડી ને નામ છે એનું વિહળ રાબો ચારણ ભલામણાઓ. ફૂફાડો મારી ગયો, મારી સામે લડે. ફોજ કેવડી છે? ફોજ બોજ નથી સુલતાન. કે તો એની પાસે બે નહીં, ચાર નહીં, છ નહીં, પણ 11 11 ભાઈબંધ છે. કોની તાકાત છે કે વિહળ રાબાની સામે કોઈ લડી શકે ભલામણા છો? ઈ વિહળ રાબાની સામે અમદાવાદનો સુલતાન આખી ફોજ લઈને ચડે અને અમારો ધાર્મિક ગઢવી સભાગરા ગીતમાં યાદ કરે છે. ત્રંગ નગાર બંક ચાલરા પ્રહાર તજ માર તીર દાર હતા તકે માર દંડ તાતો ધમકે મામાલા નારા ખાપરો ધમાલ હુંકે અંગ ક્યાર જાગે ખાડા ચમકે યખાણ. ભમકા ધણણ ધોરી હણણ બાલિકા ભૂકાડ કાણને કાયર દત્ત તાપતા કણીડ તતો ફણણ પનંગ યાગ જંત્ર ધણણ ફટી રણણ રવે છે બેણી રાબા હંદીરે. ચડી પાતશાહ હતા કે બાહણી તકેડી સગી યડી યમદારણ સુભાગ્ય સહિત ઝકડી બેડી ન સકે આંબડી અતિજ ઝુકો હેડી જોડ બંદા ગ્યારા મિત્રા સહિત. ચોટી કાન હોરી વાળા જડાળા દોગન સાત જનો કે બાર દગાળા ગજાળા યથામ વદી જસોરન ડાળા ચોટીલા 24 વાળા રૂપાળા તેજાળા તજીવડા કાઠીરા ડાબુ મોટે બાબુ કોટા મંગા વાળા નાણી દોટા વટી જોબે ગાટા ગોટા કે હાથ જોટા વેચ મંગડા ન કરે તોટા વખાણે ભૂપતિ મોટા નખોટા ઝંઝાલ ખાણવો નરે. સાંકળા લંબો લગન તરંગ ચાંદોરા જોડા લગન કાન દગા દગા ગોડા લગામ કે તો ભીડ હોડા મને કીતોડા બોલીએ કવિ સમા પે યાહડા ગોડા કાતેરા રો શ્યામ. જય જગરાજાજી મહામાયાજી સુધી ગયાજી જાયાજી. જય જગરાજાજી મહામાયાજી સુધી ગયાજી જાયાજી હોવે તુજબાજી તવ સમાજી કરતું હાજી હા હાજી.